હેલો ફ્રેન્ડ, જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો.
તો અમારી મેડમે ચશ્મા પહેર્યા છે સરસ મજાના, તો કેવા લાગે છે એ કહેજો.
અને આજે
અને અમારો મેડમનો લુક જોજો અને આપણોય જુઓ તો કેવો લાગે. એ તો મસ્ત લાગે, પણ આપણો કેવો છે એ કહેજો કમેન્ટમાં જરૂર.
તમે મસ્ત લાગો છો બહુ.
રુદુડીનો લુક જો. એ રુદુ, હાય બેટુ, હાય.
ગાઈઝ, આપણે આવી ગયા છીએ નીચે અને હવે જવાનું છે ફરવા. અને વરસાદ આવતો હોય એવું લાગે છે, શું કહેવાય, લાગે શું, વાતાવરણ એવું થઈ ગયું છે. અને આ બધા જો રેડી થઈ ગયા છે. ગોવામાં આવીને બધા ગોવા જેવા થઈ ગયા છે. અને અહીંયા ફોટોશૂટ આલે છે. જાવ હાલો, તમારો ખમો હાલો, પાલ લે બે ત્રણ.
આમને પાડી ગયા હોય તો.
અમાર ભરતે જો મારું પર્સ ક્યાં ગળે ટીંગાડી દીધું છે. મસ્ત લાગે હો ભરત, સુપર. આમ લાગે લેડીઝ નું હોય એવું ન લાગે, જેન્ટ્સ નું હોય એવું જ લાગે. આય કાનુડા, હાલો ઉભા થાવ. એ રુદુડી, ચાલો આજે હવે નીકળીએ છીએ આપણે ફરવા માટે. હવે ક્યાં જશું એ હવે આગળ જઈને ખબર પડે એવી ઈચ્છા છે. આજે Cruise લેવાનું છે, પણ પહેલાં લાગી છે બધાને ભૂખ, તો આપણે પહેલાં કંઈક ખાવા જાશું. અને બધાને પીઝા ખાવાની ઈચ્છા છે, તો આપણે પહેલાં જશું પીઝા ખાવા માટે, પછી આપણા નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર જશું આપણે. પીઝા ખાવા છે બેટા? સાચું? અને આમાં રુદુ જો કેવો હીરા જેવો લાગે છે, નવા નવા કપલા પહેર્યા છે. ઊંધું નો આવાલ બતા ચીતો હાલ બસ.
તો જો આપણે આવી ગયા છીએ લાપીનોઝમાં પીઝા ખાવા. આ લોકોને હા, કેમ કે આપણે લાપીનોઝમાં રેગ્યુલર હોય, ભાવનગર હોય, શિહોર હોય કે ગમે એ હોય કા.
લાપીનો ગોતી લીધું ભરત.
તો આપણે પીઝાનો ઓર્ડર કરી દીધો છે અને 10-15 મિનિટનું વેટિંગ કીધું છે, તો આપણે 10-15 મિનિટ વેટિંગ કરવું પડશે. લાપીનોઝ.
લાપીનો જ પીઝા.
ડોમિનોઝ કે પાસી, ડોમિનોઝ કે પાસી. હે, જો આપણને નીચે ગરમી થતી હતી તો કીધું આપણે ઉપર વહી આવીએ, તો આપણે ઉપર વહી આવ્યા. ત્યાં ધ્રુવ, નીચે ગરમી થતી હતી ને બેટા, તો આપણે કીધું ઉપર જઈ આવી. હાય ભૈયા, ભૈયા, હા હા, 10થી 15 મિનિટ કીધું તું.
સહી બાત હૈ.
ફાઇનલી બધાના પીઝા આવી ગયા છે અને બધા ખાવા બેસી ગયા છે પોતપોતાના પીસ લઈને. અને આપણે ક્યારના આમથી આમ આટા મારતા હતા નહીં ભરત, રોડ ઉપર? અને હવે આપણે ફાઇનલી ક્રૂઝમાં જવાનું નક્કી થઈ ગયું, જેનો ટાઈમ આપણે 6 વાગ્યાનો, 7, 6 વાગ્યા આપણને પિકઅપ કરવા આવશે નહીં ભરત?
હા, પિકઅપ કરવા આવશે.
આ તો આપણે ત્યાં ફટાફટ બધા પીઝા ખાઈ લઈએ, પછી આપણે જવા દઈએ ક્રૂઝમાં. અને આ જો અમારે હીરોની જેમ હો. એ હીરો, અરે સિક્કા હો, ભરતસિંહના સિક્કા.
તો આ છોકરો જો અમારે પીઝા ખાઈએ, જો પીઝો એને એટલો વાલો ને એની વાત કરવામાં. કા બેટો, પીઝો બહુ ભાવે ને બેટા તને? હે? તો જો આપણે ગાડીની વેટિંગ કરીએ છીએ, કેમ કે આપણે ગાડી હજી આપણને પિકઅપ કરવા આવી નથી. આપણે જવાનું જ છે ક્રૂઝમાં. કા જગ્ગુભાઈ, જાવું ને? હા. આ છોકરાને નથી જવું, જો ટોપી આડી રાખી એને. હે તું તાર નથી આવું? હા, એ વાત હાચી, એમાં ના નહીં. હા. પણ ન્યા તો જો અમારે આ છે ને બે બેન ઊભા રહી રહીને થાકી ગયા એટલે બેહી ગયા છે અંદર, કેમ કે હજી વેટિંગ છે થોડુંક, કેમ કે હજી આવ્યો નથી અમારે પિકઅપ કરવા, અમારી ગાડી નથી આવી. આ જગાભાઈને કીધું કે ભાઈ તમે જલ્દી ફોન કરો, હવે તમે ક્યાં પોગી ગાડી? તો જગાભાઈ ફોન કરે છે. તો
પેલા મને આમ જોવા દો તમે.
એવું છે,
વૈયા જાય, વયું જાય તમારા ઓલામાં રહી જાય છે.
રહી જાય કા? ફાઇનલી ગાઈસ આપણી બસ આવી ગઈ છે અને અમારે કેમ હવે કંટાળો આવે છે?
પેલા બહુ આવ્યો, બેહી બેહીને કંટાળી ગયા, દોઢ કલાકથી વેઇટિંગ કરતા.
બેન વાટ જોઈ જોઈને કા? હા, હમણે આવે હમણે આવે કે ઠકવાડી દીધા. આ જગા ડાકુ, ઓ જગા ડાકુ. હા, તો જો આપણે ક્રૂઝમાં પહોંચી ગયા છીએ અને હળવે હળવે જઈએ છીએ. જો આવે છે હળવે હળવે. એ થાકી ગયા, બહુ હાલવું પડ્યું કા?
જો મોજ આવે છે, આ ક્રૂઝમાં મજા આવે ને, જામો પડી જાય.
The tequila shot timing is from 9:45 to 10:30. I repeat, tequila shot के जो टाइमिंग है starts at 9:45 and the closure of the tequila shot is 10:30.
તો મોજ આવે છે ભાઈ આપણને.
जैसे tequila shot बंद हो जाता है, नीचे वाले डेक पे बुफे ओपन हो जाएगा for the dinner.
તો
You can go down and you can have your dinner. अगर आपको खाना लेके ऊपर वाले डेक पे आना है and you want to sit at the same place, you're most welcome on the upper deck. But before we start the buffet, we're going to have some dancing round, some spot prize, some games for everyone. For your watching pleasure, we're going to have three dance. हमारी तरफ से तीन डांस रहेंगे। इसके अलावा क्या आप
જો આપણે ડિસ્કો બિસ્કો કરીને ભૂકા કાઢી નાખ્યા અને હવે આપણે જમવા ઉપર ઉતરી પડ્યા છીએ. જમવાના ભૂકા કાઢી નાખવાના છે. ઓય, હું કહેશો તું?
દાળ ભાત હાટુ બે ભાઈ બેન.
એવું છે, દાળ ભાત હાટું બે ભાઈ બેન બાંધે છે.
અને ધ્રુવલાના ચોરી કરી લેવાના
જો, અને આપણને છે ને આ ખીરમાં બહુ મજા આવી, એટલે આપણે ખીર ખાવાની છે. અમારે વિજયભાઈ હોત ને તો એમ કહેત કે આ ઈ જ ખાધ, આમ જો ખીર જ ખાધો, મોટો હોત ને તો, કેમ કે ખીર જ એટલી મસ્ત છે. મોટો સાખી ગયો હોય ને તો આ જ ખાય એમ. હા.
કરો વિજયભાઈને મેન્શન.
તો ચાલો તમે બધા જમવા, અમે તો જમીએ જ છીએ. અને હું સ્પેશિયલી છે ને બે વાટક્યા ખીર ખાઈ ગયો ને બીજા બે વાટક્યા મેં ભરીને રાખ્યા છે અને એ ખાવાના છે. તો આપણે
ફાઇનલી હવે આપણે ક્રૂઝમાંથી જઈએ છીએ આપણી બસ તરફ. ક્રૂઝમાં એટલી એન્જોય કરીને આપણે એની કોઈ વાત નહીં.
અને ડિસ્કો કરવાના ભૂકા કાઢી નાખ્યા આપણે.
ગોવા આવો તો ક્રૂઝ મિસ ન કરતા.
હા એમ. અને ડિસ્કો કરવાના ભૂકા કાઢી નાખ્યા કા? તો અમારે આ છોકરા એ ભૂકા કાઢી નાખ્યા ડિસ્કો કરવાના. કા રુદો, ડિસ્કો કર્યો બટા? હે દીકો, ભૂકા કાઢી નાખ્યા ને કા? ફાઇનલી આપણો ક્રૂઝ પતી ગયો છે ને આપણે પાછા ગાડીમાં આવી ગયા છીએ આપણી બસમાં. ગાવ તો ગાવ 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 ગાવ, ગીત ગાવ, ગીત ગાવ. કા કેમ મજા આવી ને? જામી ગઈ ને ક્રૂઝમાં?
અરે બહુ મજા આવી, મોજે મોજ.
મોજે મોજ ને. ડિસ્કો જ કર્યો એકલો કા જગાભાઈ? ભૂકા કાઢી નાખ્યા. તો જો આપણે પાછા હોટલે આવી ગયા છીએ અને હોટલે આવી ગયા અને ક્રૂઝમાં ડિસ્કો કરી કરીને ભૂકા કાઢી નાખ્યા આપણે અને મોજ આવી ગઈ, જામી ગઈ. તો પાછા ઘડીક આરામ લઈ લઈએ. એલા એ
આવો ભાઈબંધ.
આને તો જો જમાવટ પાડી એ.
તો શું કરે નવરા?
મેં કીધું ઘડીક આરામ લઈ લઈ, ત્યાં તો અહીંયા પાર્ટી જમાવી છે. હું હે
તમે ક્યાં હતા અત્યાર લગી?
એલા હું હેઠે વાતું કરવા રહી ગયો.
મને ખબર જ હતી, કલાક કાઢી નાખી તે તો પણ ભાઈ.
હવે એ ભાઈએ કેટલી વાતો કરી, તો પછી મારે તો વાતો કરવી પડે ને ભલામણ.
મેં તો કીધું જાનકીને આ રીતનું થયું છે.
એવું જ થયું હતું, એવું ઓલું હલવાણી ગરબે રમે કહેતા નથી. ઈ હા, ઈ જ બનાવ બન્યો.
કાંઈ પાછી
પાછી તો મારવાની જ ન હોય ને ભલામણ, આપણે પાછી મારતા આવીશું આપણે.
પાછી મારે ભરત છે.
હા, એમ એમ.
તો જો આપણે રાતના 1:45 થવા આવ્યા અને આ લોકોને ભૂખ લાગી હતી તો મને કે જાઓ કાંઈક જમવાનું લઈ આવો. તો 1:45 કાંઈ જમવાનું હોય, પણ અહીંયા ગોવામાં એવું છે કે રાત્રે તમે ગમે ત્યારે આવો, રેસ્ટોરન્ટ ખુલ્લા જ હોય. જો અહીંયા બધા જમે છે જો, અને આપણે આવ્યા છીએ જમવાનું પાર્સલ લેવા. ઘડિયાળ જો 1:45 થવા આવ્યા અને આપણે જમવાનો ઓર્ડર આપી દીધો છે, પાર્સલ કરવાનું કહી દીધું છે. થોડી વારમાં આપણું પાર્સલ પણ થઈ જશે. ગોવામાં એક વાતની શાંતિ કે તમને અડધી રાતે કે જમવાનું મળી જાય, તો 12 વાગ્યા પછી જમવાનું બહુ મુશ્કેલ કેવડાવે બીજા કોઈ પણ સિટીમાં, પણ આપણે ગોવામાં રેસ્ટોરન્ટ ખુલ્લા જ હોય. ડોમિનોઝ આગળ ડોમિનોઝ પણ ખુલ્લું હતું, પણ આપણે પીઝા તો ખાધા જ હતા એટલે કીધું હવે પીઝા નથી ખાવા, બીજું કંઈક ખાઈ. તો આપણે પુલાવનો ઓર્ડર આપ્યો છે અને સેન્ડવિચનો ઓર્ડર આપ્યો છે. તો આપણે પાર્સલ થઈ જાય એટલે આપણે લઈને જવા દઈએ. તો ફાઇનલી જો આપણે જમી કરવી લીધું છે. મજા આવી ને?
મજા આવી.
ગ્રીલ સેન્ડવિચ કેવી લાગી?
બહુ સરસ, કારણ કે આપણે છે ને ક્રૂઝમાં જમવાનું સરસ હતું બધું, ઇક્વલ ઇક્વલ મીન્સ કે આમ વેજ નોન વેજ ભેગું હતું કે નહીં, એટલે આપણને કાંઈ ખાવાની મજા જ ન આવે, કારણ કે આપણે પ્યોર વેજીટેરિયન છે અને આપણને ખબર પડી જાય કે આમાં નોનવેજ મિક્સ મસાલા છે તો આપણે ખાઈ જ ન શકીએ.
એટલે બહુ મજા ન આવી, એટલે આપણને ગળા હેઠે ન ઉતરે.
એટલે અમે ખાલી સ્વીટમાં ખીર હતી ને એ એક એક વાટકી બધાએ ખાધી, કારણ કે ખીરમાં તો ખ્યાલ એ લોકો કાંઈ નોનવેજ કરવાના જ નથી. એટલે આપણે ખીર ખાલી જસ્ટ એક એક વાટકી ખાધી, બીજું આપણે કાંઈ જ ખાધું નથી. થોડાક રાઈસ ખાધા, પછી આપણને ભૂખ એટલી લાગી હતી કારણ કે પીઝા ખાધા હતા આપણે, બીજું કાંઈ ખાધું નહોતું. એટલે પછી આવીને આપણે જો ભરતને કીધું, કારણ કે વાગ્યો તો ઓલરેડી 12:30 1 જેવું થઈ ગયું હતું. મેં કીધું
12:45 થઈ ગયો તો 1:45, 1:45
કદાચ કાંઈક, મેં કીધું હા 1:45 સોરી, મેં કીધું કદાચ કાંઈક ખુલ્લું હોય તો લઈ આવો ને. પણ ગોવામાં તો આખું રાત જાગતું હોય ગોવા, એમાં હજી સાઉથ ગોવામાં પ્રોબ્લેમ થાય, બટ નોર્થ ગોવામાં તો બધું લેટ નાઇટ સુધી બધું ચાલુ હોય, એટલે આપણને જમવાનું સરસ મળી ગયું અને આપણે સરસ મજાનું આવીને જો બધાએ ડિનર કરી નાખ્યું.
કાંઈ પ્રોબ્લેમ ન થાય.
અને ક્રૂઝનો એક્સપિરિયન્સ તમને કહીએ ને તો બહુ જોરદાર એક્સપિરિયન્સ રહ્યો.
એક નંબર, એક નંબર.
ઘણાએ અમને કીધું હતું તમે ક્રૂઝમાં જજો એમ, એટલે નહીંતર પહેલાં અમે નહોતા જવાના, કોઈ પ્લાનિંગ નહોતું જવાનું, પણ ઘણાની કોમેન્ટ હતો કે તમે ગોવામાં ક્રૂઝ ટ્રાય કરજો, એટલે અમે ક્રૂઝમાં ગયા, પણ બહુ જોરદાર એક્સપિરિયન્સ રહ્યો. એટલે તમે ત્યાંથી આપણે ત્યાંથી છેકથી ગોવા આવતા હોય ને, જો તો આપણે ક્રૂઝ ના કરીએ ને તો આપણને એક મનમાં ઓલું રહી જાય કે આપણે ત્યાં જઈને ક્રૂઝ ના કર્યું એમ. એટલે તમે હા એમ, એટલે તમે બધા આવો ને તો આ ક્રૂઝ ના ભૂલતા બિલકુલ કરવાની, બહુ જ મજા આવે.
ગોવા ગયા ને ક્રૂઝમાં ન ગયા એવું થાય.
2-3 કલાકનું ટાઈમિંગ હોય છે, અને જોરદાર એન્જોય કરીએ આપણે. તો હવે વ્લોગને એન્ડ આપી દઈએ અને કાલ આપણે હજુ ઘણા બધા બીચ લેવાના છે, એટલે સરસ સરસ વ્લોગ હમણાં તો આવશે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો, અમારા વ્લોગ જોતા રહેજો. અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને બીજું જણાવવાનું છે કે તમારા બધાની કોમેન્ટ હતી કે તમે વ્લોગિંગની એક નવી ચેનલ બનાવો અને એ વ્લોગ તમે હિન્દીમાં સ્ટાર્ટ કરો, તો આપણે નવી ચેનલ બનાવી નાખી છે અને પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એમાં પણ આપણા વ્લોગ આવવા માંડ્યા છે. આપણે એક બે વ્લોગ અપલોડ કરી દીધા છે. અને ચેનલનું શું નામ છે ભરત?
Janaki Bharat vlog 8485.
Janaki Bharat vlog 8485. તો ફટાફટ જઈને પ્લીઝ એ ચેનલને પણ તમારા બધાના સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો એમાં પણ સપોર્ટ કરો. અને એ સાથે જ આપણે આજના વ્લોગને એન્ડ આપીએ, તો જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.
બાય બાય.